નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati nineteen seventy-seven ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ભેંસ વેચાવ માટેની, તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા દુધાળા ઢોરની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને જો આપના મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ભેંસની વાત કરીએ તો નવગણભાઈને આ ભેંસ વેચવાની છે. એકદમ સારી સોજી છે દોવા માટેમાં અને સોજી છે દોવામાં અને છ છ લીટર દૂધ આપે છે. તો આપ નવગણભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. નવગણભાઈના નંબર, તમને એમ થશે કે નવગણભાઈના નંબર ક્યાંથી લાવવા, તો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં બતાવું, તો આપ મારા મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો. પંદર દિવસની વિયાણી છે, છ છ લીટર દૂધ આપે છે અને એની કિંમત રાખેલી છે. તમને એમ થશે કેટલી કિંમત હશે, તો ચાલો મિત્રો કિંમતની વાત કરીએ તો બાસઠ હજાર કિંમત છે. એ અંદાજિત કિંમત છે, એમાંથી તમને નવગણભાઈ કિંમતમાં પણ ફારફેર કરી દેશે અને એમને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. એમના નંબર છે ત્રેસઠ પાંચ પંદરવાળા, એ નંબર પર કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. આવા દુધાળા ઢોર, ગાય, ભેંસ, ગોદલા, વાહનો માટેની માહિતી આપની પાસે પહેલાં આવશે, તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, મિત્રો શેર કરી દેજો.